તમે ભારતમાં રહેલા ગ્લાસ બ્રિજ વિશે ક્યારે સાંભળ્યું છે? જે બ્રિજ છત્રીસો મીટરની ઊંચાઈ પર સ્થિત છે અને અહીંથી જે નજારો દેખાશે તે અતિ મનમોહક છે. તસવીરોમાં તમે જે બ્રિજ જોઈ રહ્યા છો તેનું નામ છે vagamon glass bridge, જે કેરળ રાજ્યના વાગામોનમાં આવેલા પહાડો વચ્ચે બનાવવામાં આવ્યો છે. હજારો પર્યટકો માટે આ બ્રિજ આકર્ષણનું કેન્દ્ર છે. સમુદ્ર તલથી ત્રણ હજાર છસો મીટરની ઊંચાઈ પર બનેલા આ બ્રિજની લંબાઈ ચાલીસ મીટર છે. જો તમે આ પુલના છેડે ઊભા રહેશો તો તમને લીલાછમ પહાડો, ઘાટી અને કોકયારના નજીક વસેલા શહેરના સુંદર દ્રશ્યો જોવા મળશે. જાણકારી અનુસાર આ પુલ માટે ખાસ જર્મનીથી ગ્લાસ મંગાવવામાં આવ્યા હતા, જેનું નામ હાઈ ડેન્સિટી છે. રિપોર્ટ મુજબ આ પુલ બનાવવા માટે લગભગ પાંત્રીસ ટન સ્ટીલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે જ ત્રણ કરોડ જેટલો ખર્ચ થયો છે. જે જગ્યા પર આ પુલ બન્યો છે ત્યાં વાગામોનના એડવેન્ચર પાર્ક પણ છે. પ્રવાસીઓ અહીં અલગ અલગ એક્ટિવિટી પણ કરી શકે છે. જ્યારે આ પુલ બન્યો ત્યારબાદ થોડા જ દિવસોમાં પ્રવાસીઓ માટે હોટ ફેવરેટ ડેસ્ટિનેશન બની ગયું હતું. હાલમાં આ બ્રિજ પર ફરવા માટે ટિકિટ ચૂકવવી પડશે. મે મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના સુધી આ બ્રિજ પર ફરવાનો સૌથી બેસ્ટ ટાઈમ છે.